હેલો દોસ્તો, કરો Raj studio follow like. આજે ગૌશાળા દ્વારા, ગૌ સેવા મિત્ર મંડળ દ્વારા આજે સમૂહ લગ્નનું આયોજન છે. તો આજે અગિયાર વરરાજાઓ પોતાની ગાડીઓ લઈ સાજે ધાજે તૈયાર થઈ અને વડિયા આ ગ્રામ પંચાયત ગ્રાઉન્ડ મથકે પરણવા માટે આવી રહ્યા છે. તો આયોજકો, મહેમાનો, સ્વાગતો બધા જોઈએ અને મળીએ કે કેવી તૈયારી છે વરરાજાઓની પણ. તો ચાલો લગ્નને એન્જોય કરવાનો પ્રયાસ કરીએ અને માણીએ સમૂહ લગ્ન. હાલ વરરાજાઓની ગાડી તૈયાર છે. અગિયાર વરરાજાઓ, મૂર્તિયાઓ પરણવા માટે પટેલવાડી ખાતે જવાનો ઉતારો છે. જેઓ પરણવા માટે તૈયાર છે, વરઘોડાની તૈયારી થઈ રહી છે. તો આ બધા વરરાજાઓની ગાડીઓ છે. હાલ સેવાભાવી મિત્રો પણ સેવામાં જોડાયેલા છે મહેમાનોનું સ્વાગત માટે. ટૂંક સમયમાં વરઘોડાની પણ તૈયારી છે, તો આપણે મળીશું મિત્રોને પણ.
પછી આમથી
સ્વયંસેવકો પોતાની રીતે મહેનત કરી રહ્યા છે.
આ ઉભા રહો.
ઉભા રહીએ બે મિનિટ, ઉભા રહીને બધા ગ્રુપ આવી જાય. ગૌસેવા મિત્ર મંડળના સમગ્ર મહેમાનોનું સ્વાગત કરવા આયોજકો ઊભા છે. એ લોકો પાસેથી પણ જાણીશું કે શું કાર્યક્રમની રૂપરેખા છે અને એમની પાસેથી માહિતી લઈએ. હવે છૂટા તમને.
હવે બેન્ડ લેવા જાય છે.
કાળુ મામા, આ જાનું આવી ગઈ છે, શું તૈયારી છે?
હું અગિયારે અગિયાર જાન આવી ગઈ છે, જાનિયા આવી ગયા છે, માંડવિયા આવી ગયા છે. હવે તુરત જ આ લોકોનો ભવ્ય વરઘોડો અહીંથી સીધા પુલ ઉપર થઈને શિવાજી ચોક થઈને હાઈસ્કૂલવાળા રોડથી રાઉન્ડ મારીને ખાખરિયા નાકાથી પાછું જલસો કરતા કરતા ધબધબાટી બોલાવતા બોલાવતા.
સરસ, ખૂબ ખૂબ આભાર. મહેમાનો પણ અમારી સાથે રાજકોટથી છે. શું કહેશો કમલેશભાઈ, આજના પ્રસંગને અનુરૂપ?
મજા મજા, આનંદ લેવાનો, આનંદ કરવાનો.
શું કહેશો સર તમે?
વડિયા ગૌશાળા મિત્ર મંડળ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી આ બહુ સારું આયોજન કરે છે. મહત્વનું એ છે કે દરેક જ્ઞાતિ વાઇઝ આયોજનો થતા હોય ત્યારે આ સર્વ સમાજ માટે થઈને એક એકતાનું ઉદાહરણ ઊભું કરીને તેઓ દરેક નાની નાની નાના નાના વર્ગના લોકો હોય, જેની દીકરી ગરીબ ગરીબ ઘરના હોય, એ દીકરીઓને પરણાવવાનું જે આયોજન કરે છે એ બહુ અદ્ભુત આયોજન છે. એનાથી સમાજમાં એક નવો જ મેસેજ જતો હોય છે. અને આ લોકોનું ખાસ એ છે કે જે કાંઈ આવક થાય છે એ ગૌશાળા માટે વપરાય છે, એ બહુ જરૂરી છે. અત્યારે અબોલ પશુઓ ક્યાંય પોતે તો ક્યાંય છીનવીને લઈ શકવા નથી, મનુષ્ય લઈ શકે છે, ત્યારે અબોલ પશુઓ માટે જે કરે છે બહુ અદ્ભુત કાર્ય કરી રહ્યા છે.
સર, દીકરીઓને સારો એવો કરિયાવર મળ્યો છે, એ વિશે થોડું કહેશો? લોકોએ હોશે હોશે ઉત્સાહથી આ દીકરીઓ.
લોકોએ વડિયાવાસી અને વડિયાના વતનીઓ રાજકોટ, અમદાવાદ, બોમ્બે, જેતપુર જે જે લોકો ગયા છે ખૂબ દિલથી દર વખતે કરિયાવર આપે છે. આ વખતે એનો ઉત્સાહ અતિ હતો. એકસો એકવીસ આઈટમ તો પહેલાં લખાઈ ગઈ છે અને હજી એક રાજકોટથી અમારા એક ગેસ્ટ આવી રહ્યા છે વડિયાવાળા, ચાંદીના પાયલ લઈને. એટલે ટોટલ એકસો ને બાવીસ આઈટમ. એટલે નાનું મધ્યમ વર્ગનું કુટુંબ હોય તો આખું એનું ઘર વસી જાય.
સમગ્ર પરિવાર ચાલુ રહેતો થઈ જાય એવું થઈ જાય.
આ એટલું બધું સરસ થઈ ગયું છે અને લોકોને ખૂબ ઉમંગ છે. અને બાર વસતા વડિયાવાળા, વડિયાના વતનીઓ આજ માનો સાઠ વર્ષથી લઈને દસ વર્ષ પહેલાં જે છોડી ગયા હોય ગામ, એ ગામ પ્રત્યે ખૂબ લાગણી બતાવે છે અને વડિયાના દરેક પ્રસંગમાં બધા સાથે ઊભા રહીએ છે. અમે રાજકોટની અંદર વડિયા દેવી મિત્ર મંડળ હલાવી છે. એક અપીલ મૂકી છે ગ્રુપમાં તો ઢગલો થઈ જાય છે બધો દેવાવાળાનો. અને આ વડિયાના વતનીઓને ખૂબ ગામ માટે લાગણી છે.
સરસ, thank you thank you. હાલ આપણે હવે મિત્રો જોઈએ લગ્નનો નેચરલ માહોલ. આ મહેમાન છે બધા. મહેમાન ક્યાંથી આવો છો?
રાજકોટ.
રાજકોટથી. કોના લગ્ન છે?
મારા ભાઈના.
મોટા ભાઈના. ક્યાં ગામથી જાન લઈને આવ્યા? રાજકોટથી જ?
હમ ના, ધ્યાન તો નિકાવાથી લઈને.
જાન રાજકોટથી લઈને આવ્યા છે? નિકાવાથી. શું નામ છે તમારા ભાઈનું?
વિજય.
વિજયભાઈની જાન લઈને આવ્યા છો. સરસ સરસ, ખૂબ ખૂબ શુભેચ્છાઓ ભીલા. આવું જોઈએ ને ભલા માણસ. ચાંદલો વાલો કરો, પેણવા જાવ છો, થોડા કટ લાગો છો. હાલો, લાયસન્સ દેખાડો. આ ડ્રાઈવર થાકી ગયો, જાનમાં હાલી રહ્યો. આવવાના જ બાકી છે. આ ક્યાં ગયા? હમણાં કુકડા વાટતા જોવે છે. તમે હજી વરઘોડો આવશે બે કલાક. તમે આમાં સાતરીમાં છો કે જાની જાનૈયા ક્યાં ગામ? એક જ વાત કરીએ તમારે માવો રોકાતા. દાદા, ક્યાં ગામથી આવો છો?
પીપળિયા એજન્સી.
જાન લઈને આવ્યા છો?
જાન લઈને.
શું નામ છે વરાજાનું?
વરરાજાનું વિજયગીરી.
વિજયગીરી. સરસ સરસ. આજે એને પરાણામાં આવ્યા છે એમ ને?
હા હા, વિજયગીરી ભત્રીજા થાય મારા ભત્રીજા.
તમારો શું થાય વિજયગીરી? ભત્રીજા છે. સરસ સરસ, કરો એન્જોય. વડિયા ગૌશાળા મિત્ર મંડળ દ્વારા જે સમૂહ લગ્ન છે એમાં આવેલા મહેમાનો છે, જ્યાં બધા મહેમાનો નીંદરમાંથી ઉઠાય એટલે એવું લાગે દાંત નથી કાઢતા, ત્યાં બધા જાનૈયા.
હા હા,
આ બધા ગીરી જોઈ કે પરી હોતો એમાં ગીરી જોઈ ને?
ગીરી ગીરી.
સરસ સરસ. જો અણવરનો થોર જોવો, જો અણવર સવારનો માવો કઈ માવો ચડાવ્યો ચડાવ્યો, ચાલુ ને ચાલુ હે.
હા, આણવર. આવો ને.
હા, માવો કાઢ્યો બીજો લગાડ્યો.
હા, એ તમારી વાત સાચી.
વરાજા કરતા તો જાજો તો અણવર નો જો ક્યાંક લગાડ્યો ફોન હો.
એ ફોન લગાડે.
હા
આ બાજુ લઈ ગયો છે.
હા, આવી જાય બધા, તમે આવશો ભાઈ. આમાં મારા સિવાય બધા આવશે.
તમારા સિવાય બધા લઈ લે.
ક્યાં ગામથી આવ્યા જાનૈયા તમે?
કેટલા કેટલા?
શું નામ છે વરાજાનું?
વરસામ સાગર.
તમારો શું થાય?
મારો ભત્રીજો.
સરસ સરસ. ભત્રીજાને પરણાવવા આવ્યા છો?
હા, હરખથી.
સરસ સરસ.
ચાલુ જો તમારા મોબાઈલમાં આવે, ચાલુ જ છે અત્યારે, દેખાય તમારા મોબાઈલમાં. કરો Raj Studio Vadiya, આ દેખાય તમને અત્યારે તમારા મોબાઈલમાં.
ના ના, એ તો લોક કરો.
ફેસબુક લાઈવ છે. જો આ વરાજાના બેન આવ્યા છે ચાંદલો કરવા. સગલામ મગલામ સ્વાહા, વરરાજા પરવાના જઈ રહ્યા છે. ભાઈ ભાઈ હાલો હાલો આવી ગયા બાબુ.
રેડે.
હાલો રેડી વરરાજા. જોઈ લ્યો વરરાજાનો રંગ. એટલે આ તો જાની હવા આવી ગયા બાજુમાં, લાઈનમાં લાગે પૈણમાં બાકી લાગે. હા તો અત્યારે વાર છે ભાઈ હજી ઓગણીસો તેતાલીસ ઓલા બે હજાર તેતાલીસ પછી.
એટલે છોકરા ઉઠી નથી લઈ આવી હો.
હે નહીં, એનો વારો તેતાલીસ પછી એમ પૈણવાનો.
બે હજાર તેતાલીસ પછી છોકરા ઉઠી નથી લઈ આવી. ના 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 ના, તું અહીં ઉભો રહી ગયા કોઈ.
એનું કઈ નક્કી નહીં, પૈણી જાય વેલા.
હવે પછી કોક એમ નો કે કે હાલો મેં ના પાડી, ઓલા ભાઈ ના પાડી, આ એને કહી દે.
પણ હું શીખવાડીશ તો અહીંયા કોણ ચાલશે? રાજ જો આ જાનના ફોટોગ્રાફર છે. ક્યાં ગામથી મહેમાન પધાર્યા છો?
જેતપુર ચાપરાજપુર થી.
વરાજાઓ ક્યાં ગામથી છે?
ચાપરાજપુર.
ચાપરાજપુરથી. શું નામ છે વરાજાનું, યાદ છે કઈ?
ધર્મેન્દ્રભાઈ.
સરસ સરસ. કરો વરાજાના યાદગીરી લ્યો, સરસ મજાની ક્લિક કરી દો.
હવે પાછળની ગાડી છે.
સરસ. ઓલી વરાજો હગવા છે કે ઓર્ડરમાં આવ્યા?
દોસ્તાર જ છે.
તો વાંધો નહીં, બિલમાં નહીં વાંધો આવે મારી જેમ. હું ત્રણ ચાર લાખમાં હલવાયેલો છું. જા વરાજો પૂછે સ્ટાઇલ કરે,
ખબર છે ને?
ભૂજ કરો ફોટો પડવો ધક્કો કરવો છે.
હા લે ને ભાઈ, હું ચલાવ ભાઈ, જેમ હતો એમ ચલાવ એમને. હા
વાહ દોસ્ત વાહ, આજે તું કન્યા વાળો દોસ્ત પાકું, જવાબદારી મારી. પછી ફોટા વાળાનું થવું હોય થયો કા ફોટોગ્રાફર?
બરોબર.
કેમ કે હું પાંત્રીસ વર્ષથી ફોટોગ્રાફર છું અને ખાલી ચાર પાંચ લાખ. જા વગર વરાજાને તલવારના બહુ શોખ જો. એ મારી આબુ મારી આબુ જા હવે આને હારનો શોખ. આમાં એક પણ આમાં એક પણ પરણેલો સેવામાં નથી, બધા કુંવારા કટ છે ને
ઉપર લે.
ભણવાની.
વારો આવી જાય તો.
હા પરણેલા બધા બહાર દીવાલે ઊભા છે. પરણેલા પછી વરાજાથી કેટલા ચાલી ફૂટ આગા વરાજાથી પાયા કોણ છે બાકી હોય એ. સર આજ આનંદ છે ભાઈ જિંદગીનો. જો આખી ટોળી જો ફોટા પડામાં ઊભી હોય પબ્લિક મોબાઈલ શોટ લઈ રહી છે. ચાલે યાદ ને બધાય ક્યાં ગામથી? નવા ગામથી. સરસ સરસ. આ વરાજા ઓલી બાજુ ઊભા છે કેમ?
હા, ઉભા ને વરાજા ઉભા ને ઘણા ઉભા.
આજે ફોન નહીં કરવાનો તોય કરે છે.
તમારે ફોન કરીને કહી દેવાની જરૂર છે. ફોન કરો, મારો ફોકસ વિખાઈ જાય.
કેવા કોણ બે જો આ વરાજાને ચાંદલા થાય, વરાજાના તોરણ લઈ જાય.
હા
ચાવડા સાહેબ છે, ચાવડા સાહેબ. આ જો ફોટામાં દેખાય.
હા હા, કેમ શું થાય એને?
એ હારતી હારતી બોલાવે જ છે. ચાલો આ ભાઈલા બાવનની સાથે જો.